લાગશે. મારી મારો અબાર સુધી સાંડલો મારી મેલડી તારા હાથમાં મારી અન ભુહાવા દેતી નહીં. મારી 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 કાલ હવારે દવાખાનાની પાસે જઈશ ને, મારી મને ડોક્ટર ના પાડશે ને, મારી મને બહુ ખોટું લાગશે હો. મારી લેવા હોય તો એ મને બધાયને લઈ લે, બાકી મારા સ્વામીનાથ નો મારી જીવ આપી દેને. તેથી આંખની મારી બધી હોશિયાર આહુડા પાડીને મારી કાળિયાના બીડવાળી મેલડીને કીધું તું, મારી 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 દુનિયાના ડોક્ટરે મને બહુ હેરાન કરી છે, મને બહુ દુઃખ લગાડ્યું છે. પણ મારી આજ ભરોસો તારા નામનો લઈને બેઠી છું. મારી આજ ભાવેણાની નગરીની માલપાથી એકદાણ મારી વીરપુરની જગ્યાનો મહેમાન બનને મારી કાળિયાના બીડવાળી. કારણ કે મારી તમારી જેવો માણા કદાચ આંખની માલપાથી હોશિયાળું આહુડું મેલડીના થોડા સુધી પાડે ને, એ આહુડા સાંભળતા થોડીક વાર લાગી જાય, પણ કોઈ મારી કળોઈ હોય, કોઈ મારી દીકરી હોય, એનું આંખનું આહુડું જો મારા થડે પડે એ પેલા જો હવા વેતની નાગણી બની લડાપો નો માંડું ને, મા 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 મારી કળોઈનું આહુડું કદાચ મારા થોડા સુધી પડે અને એ પેલા જો હવા વેતની નાગણી બની અને રૂપિયા જવડી ફંડ બાની જો લડાપો નો માંડું ને, તેની તો મને મારા કળોઈના કકળાટે મને કાલી ટીલી બેહે હો. તેથી ભાવેણાની નગરીમાંથી ગઈ તી ઓલા સિવિલના પગથિયા સડી ગઈ, સડી ગઈ, cut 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 cut. મા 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 બોલો માડી.
બોલો ભગવતી.
તેથી ભાવેણાની નગરીમાંથી ઓલા સિવિલના પગથિયા સડી ગઈ, મારા ગાંડિયા મુનિયાનું બાવડું જાલું એક દી બાવડું જાલી. આજ મારી મેલડીએ જીવન દાનો આપ્યું, મારા ગાંડિયા મુનિયા મુંજાવાનું હોય નહીં, હોય નહીં.
દાદા મારા મુનિયા, દાદા મારા મુનિયા, જગતમાં જેવું કાળિયાના બીડવાળી મેલડી તારી માથે મનાણ માંડું છું. દુનિયાનો ડોક્ટર તારો હું કરી લે, દુનિયાનો સર્જન હું કરી લે, પણ જો મારી કોળાઈનું આહુડું કદાચ મારા થોડા સુધી આવ્યું છે, એ તારા દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને જો ભલામણા ઘરના આંગણા નો દેખાડું ને તો જો ભાવેણાની નગરીના જુગ જાણવા લાજી પડે હો.
બોલો મારી ભીડ વાળી મેલડી બોલો.
મામા મામા બોલો. અને બીડીની જગ્યાની મારી પર એવું હોય, એ ગમે એવો ટોપનો દીકરો હોય અને કદાચ સંજોગના કારણે કદાચ માનતા ભૂલી જાય તો મારી મેલડી જાતું કરે. બાકી આમ દાઢીની માથે હાથ મૂકીને એમ કે મારી બીડ વાળી મેલડીને મારા હવા પાડીને લાપસી નથી દેવી, અને દાઢી પર હાથ મૂકીને બોલે અને મારી કાળિયાના બીડવાળી મેલડી કેજો મારા મંદિરની માલ પછી જો ઝાંઝરીનો ખનખનાટ કરું અને જો તારા મકાનના દસ્તાવેજ લેવા ઉભો રવા દઉં ને તેની જો કાળિયાના જુગ જાડવા મારી મેલડીને લાજી પડે હો, મેલડીને લાજી પડે હો. તેથી આવે આવે મારી કાળિયાના બીડવાળી મેલડી મારા એક જાગુ બેન ના મોળા યાહુડે એક કેન્સર જેવા રોગને પીવાય આવે મારી મેલડી આવે. મારી દીકરી મુજાવાનું હોય નહીં હો. જગતમાં મારા નામે ગાંડી બની ગઈ છો ને, અને દુનિયાની મારી પાસે તારી આંખની મારી પાસે એક આહુનું ટીપું પડે અને આખી દુનિયા જો ગાંડી ન કરું ને તેની જો તારા લટે મને કાળિયાના બીડવાળી મેલડી રમાડી નો રમાડી કહેવાય હો. મા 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 જગતમાં નામ નો લેવાયો, રીજાને રાજા બનાવે, જેની માથે મંડાણ માંડે તમે દુનિયાની માલ પર નો ધાર્યું હોય ને એવું મેલડી કરે હો. અને કદાચ એની વાત ભૂલાઈ જાય, એના કેડા ભૂલાઈ જાય, માસે મારે નહીં હો. પણ તારી એક પેઢી નહીં, બે પેઢી નહીં, એકાવન નહીં, પણ બોતેર બોતેર પેઢી જાય. અને જો પેઢીએ પેઢીએ એક દી ગાંડા નો બનાવું ને તેથી હું કાળિયાના બીડવાળી મેલડી નો હોય બાપ.
બોલો મારી ભીડ વાળી મેલડી બોલો.
જાજુ ભણી જાય એમ કે ડાકલા ખોટા, ભુવા ખોટા, એ આ બધું ખોટું, પણ એને કહી દીજો કાળિયાના બીડ વાળી મેલડી પાસે આવીને એમ કે મારી કાળિયાના બીડ વાળી મેલડી ખોટી. એક વાર બોલે, બે વાર બોલે, અને જો ત્રીજી વાર બોલવા જાય અને મેલડી જો એના જીભે સોટી ન જાય તો મારી બીડ વાળી મેલડી. વાહ વાહ મારી બીડ વાળી. જોજે ભલો માં ભલો મામા
મામા મામા, જગત માથે મેલડી વાળો હોય મોળો નો હોય ને મોળો હોય મારી મેલડી વાળો નો હોય. મા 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 મા, ખરબો રૂપિયાની જગ્યા લઈને બેઠી છે મારી કાળિયાના બીડ વાળી, મારી કાળુ કટારિયાની મેલડી.
ભલો ભગવતી.
દર રવિવારે અને દર મંગળવારે મારી મેલડીના નામનો ત્યાં મેળો ભરાયો.
ભાઈ ભાઈ
હજારો માણા આવે અને હજારો માણા ને મારી મેલડીના દ્વાર સુધી વ્યા જાય. એ સો મહિનાનું છોકરું ગોલામાના જો તડકાની માલપા આટા મારે, સો મહિનાનું છોકરું જો કદાચ તડકાની માલપા આટા મારે અને જો મારી કાળિયાના બીડવાળી મેલડી કે જો મારા પટાગણમાં આવે અને જો ઉનો વા આવા દઉં ને તેની જો કાળિયા બીડના જુગ જાડવા મારી મેલડીને લાજી પડે.
ભલો દેવી
મારી તારી તારી સિવાય મારી મેલડી મારા જીવનમાં અંધારું અંધારું.
ભલો મારી કાળિયાના બીડ વાળી મેલડી ભલો.
મારી અણસમજમાં મારી અણસમજે મારી મેં દિવસો ખોયા, પણ મારી સમજણ આવી તેથી મેલડી તને યાદ કરી મારા અંધારામાં મારી મેલડી અંજવાળા કરવા આવી આવી.
એકસો ને એક રૂપિયા આપીને મારી કાળિયા બીડ વાળી મેલડી નો બાપ. એ જાદુ આપે મારી બીડ વાળી મેલડી. વાહ. તેથી રાજકોટના કટ કટ પગથિયા સડી ગઈ મારી અમદાવાદના શિવલના પગથિયા. અરે બાપ, અરે બાપ, અમદાવાદની મારી પાસે શિવલના પગથિયા સડી ગઈ મારી ભગવતી જોગમાયા મેલડી.